મારી વાત તો સાંભળ.
મારે તમારી એકેય વાત સાંભળવી જ નથી.
અરે હું હું કહું છું, મારી વાત તો સાંભળ તું.
ના, મારે નથી સાંભળવી.
અરે મારી વાત તો સાંભળ.
હા બોલો, પેલા બાંધી લે અને પછી મનાવા આવે. બોલો જલ્દી હાલો.
હું એમ કહું છું કે જલ્દી કર, નકર તારી બસ વહી જાય.
આ બધી બાયું રહીને એને એના ઘરવાળા કેવા ફરવા લઈ જાય. તમે મને કોઈ દી લઈ ગયા ક્યાંય ફરવા?
જો તારી આંગળી હવે આમ ગોળ ગોળ ફેર. જો ફેરી ને લઈ ગયો ને તને ફરવા.
મારે નથી જવું ફરવા. જ્યારે તમે પતિઓ સ્વર્ગમાં જાઓ તો તમને શું મળે?
અમે પતિઓ અહીંયા હે ને પૃથ્વી પર લોનના હપ્તા ભરી ભરીને થાકી ગયા હોય ને, એટલે અમને ત્યાં અપ્સરા મળે, અપ્સરા.
તો અમને શું મળે?
તમે અહીંયા પૃથ્વી પર હે ને પતિઓનું નકરું લોહી જ પીધું છે, એટલે તમને ત્યાં મળે વાંદરું.
તો અમારે તો ન્યાય વાંદરા ને આયા ઈ જ. હાવ નવરા બેઠા હો, દાઢી કરાઈ આવો ને.
કા શું થયું વળી?
શેરીના બધાય મને કહે છે કે તમારા ઘરે દરરોજ બાવો આવે છે, ઈ દોરા ધાગા કરે છે.
શું?
મારે શું કેવું એને?
આ તારક મહેતામાં જો બધી બાઈઓ કેવી હળી મળીને ખુશ રહે છે. તને કોઈ દી એવી રીતે રહેતા આવડું? જ્યાં હોય ત્યાં બધા એને બાજતી જ હોય.
ઈ તારક મહેતાની સિરિયલમાં એકયને હાહુ નથી બાયુને, એટલે તો હળી મળીને રહે ને. હમણાં હાહુ હોય ને બધું તો ખબર પડે.
આ જમવાનું શું બનાવવાનું છે?
સેવ ટમેટાનું શાક ને રોટલી.
ભાઈ આવે કંઈક નવીન બનાવીને.
ભાઈ જ આવે છે, કોઈ વીઆઈપી નથી આવતું. ખાઈ લે સેવ ટમેટાનું શાક ને રોટલી.
અરે મારો નહીં, તારો ભાઈ આવે છે.
જાઉં તો શ્રીખંડ લઈ આવો ને ખમણ ને એવું પૂરીની બનાવી નાખી.
સેવ ટમેટા શાક ને રોટલી ખાઈ લે છે. ભાઈ જ છે, કઈ વીઆઈપી નથી.
હેલો, તમે મારા માટે તાજમહેલ બનાવશો ને?
હું તાજમહેલ બનાવું? હું અહીંયા ખુદ ભાડાના મકાનમાં રહું અને તારા હાટુ તાજમહેલ બનાવું? મારા ભાઈ ભાડાના પૈસા હોવા જોઈએ ને. એ તું.